નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ ખુશ ખબર, ઘરેલુ ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર, તો RBI મોટો નિર્ણય, ચાર બેંકોએ આપી મોટી ભેટ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, બાળકોને વાહન આપતા પહેલા જાણી લો નવો નિયમ. મજૂર વર્ગ માટે સરકારનો નવો નિર્ણય, SBI બૅન્કના ગ્રાહકો ધ્યાન આપે, ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર, હવે ધક્કા છે એ બંધ થશે. ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર બસો રૂપિયામાં સુધારો, તો દર મહિને મળશે હજાર રૂપિયાની સહાય. નવી મુસાફરી યોજના અને આજના સૌથી મોટા પાંચ ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને Subscribe કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં બાકી રહેલ એપ્રિલ મહિનામાં તમારે બેંકે ધક્કો ન થાય એટલા માટે જાણી લો આ કામના સમાચાર કે અઢાર તારીખે ગુડ ફ્રાઈડે હોવાથી દેશની અંદર અને ગુજરાતની અંદર રજા રહેશે. તો વીસ તારીખે રવિવાર છે, છવ્વીસ તારીખે ચોથો શનિવાર છે, જેમને કારણે પણ બેંકમાં રજા રહેશે. તો સત્યાવીસ તારીખે રવિવાર છે અને ઓગણત્રીસ તારીખે ભગવાન પરશુરામની જયંતિ છે, જેમને કારણે પણ બેંકની અંદર રજા રહેશે. તો તમારે બેંક રિલેટેડ કોઈ કામ છે તો અઢાર તારીખે, વીસ તારીખે, છવ્વીસ તારીખે, સત્યાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખે તમે બેંકમાં જતા નહીં, નહીંતર તો બેંકો બંધ હશે અને એ દિવસે તમારા કામ થશે નહીં, બેંકે તમારે ધક્કો થશે. એટલા માટે આ દિવસો સિવાયના દિવસોમાં તમે બેંકે જજો, જેથી કરીને બેંકો ખુલ્લી હોય અને તમારા બેંકના કામો વહેલી તકે થઈ જાય. ત્યાર પછી આગળ જોઈએ તો ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ છે એ જાહેર કરવામાં આવ્યા છે, નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એલપીજી ગેસના ભાવની અંદર વધારો કરતા જણાવ્યું હતું કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઉજ્જવલા યોજના હેઠળ તમે ગેસ કનેક્શન મેળવેલું છે તો અત્યાર સુધી તમને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળતો હતો, પરંતુ એની અંદર હવે પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે તમને પાંચસો ને પચાસ રૂપિયામાં ઘરેલું ગેસ સિલિન્ડર મળશે. જ્યારે સામાન્ય વ્યક્તિ હોય એમને અત્યાર સુધી ઘરેલું ગેસ સિલિન્ડર છે એ ગુજરાતની અંદર આઠસો ને દસ રૂપિયામાં મળતો હતો, પરંતુ હવે એની અંદર પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે આઠસો ને સાઠ રૂપિયામાં મળશે. અલગ અલગ જિલ્લાની અંદર દસથી વીસ રૂપિયાનો ફરક હોઈ શકે છે, પરંતુ આઠસો ને સાઠ રૂપિયાથી ઉપર તમને હવે ગેસ સિલિન્ડર મળશે. પચાસ રૂપિયાનો ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ નવા ગેસના ભાવો છે એ જાહેર કર્યા છે. ત્યાર પછી ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય કે હવે તમે સો નંબર ઉપર ફોન કરશો તો પોલીસ પહેલાં ડ્રોન છે એ પહોંચી જશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા અમદાવાદ અને સુરત શહેરની અંદર સૌથી પહેલાં પાયલોટ પ્રોજેક્ટ છે એ લોન્ચ કરવામાં આવ્યો હતો અને આ પાયલોટ પ્રોજેક્ટ છે એ સફળ ગયો છે. ત્યાર પછી હવે ગુજરાતની અંદર રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરતના તેત્રીસ જેટલા પોલીસ મથકો છે ત્યાં ડ્રોન છે એ તૈનાત કરવામાં આવ્યા છે. અને મિત્રો, આ પાયલોટ પ્રોજેક્ટની અંદર એટલે કે આ પ્રયોગની અંદર જાણવા મળ્યું છે કે ડ્રોન છે એ પીસીઆર વાનની તુલનામાં ઝડપથી ઘટના સ્થળે પહોંચી જાય છે. એટલે કે સરકાર દ્વારા સૌથી પહેલાં ડ્રોન છે એ ઘટના સ્થળે પહોંચાડવામાં આવશે, ત્યાંથી ફૂટેજ લેવામાં આવશે, ત્યાં ઘટનાની ગંભીરતા છે એ જાણવામાં આવશે અને ત્યાર પછી પોલીસ ફોર્સનું આયોજન કરી અને ઘટના સ્થળે પીસીઆર વાન છે એ મોકલવામાં આવશે. તો ગુજરાત સરકારે પોલીસ વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત તમે હવે સો નંબર ઉપર ફોન કરશો તો સૌથી પહેલાં ડ્રોન છે એ ઘટના સ્થળે પહોંચે, ઘટનાની ગંભીરતા જાણશે અને ત્યાર પછી પોલીસ ફોર્સનું આયોજન કરી અને પોલીસ ફોર્સને પીસીઆર વાનને તે ઘટના સ્થળે મોકલશે. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય સૌથી પહેલાં રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરત શહેરની અંદર લાગુ થશે. ત્યાર પછી ધીમે ધીમે એમનો વિસ્તાર છે એ વધારવામાં આવશે. ત્યાર પછી ગુજરાતના એસબીઆઈ બેંકના લાખો ગ્રાહકો છે એ ધ્યાન આપે, કેમ કે હવે એસબીઆઈ એટીએમ ટ્રાન્ઝેક્શનના નિયમોની અંદર ફેરફાર કર્યા છે. એ અંતર્ગત મેટ્રો અથવા તો નોન મેટ્રો ગ્રાહકો છે એ એસબીઆઈના એટીએમમાંથી પાંચ વખત તો અન્ય બેંકના એટીએમમાંથી દસ વખત ફ્રીમાં ટ્રાન્ઝેક્શન છે એ કરી શકશે અને ત્યાર પછી એની પાસેથી ચાર્જ છે એ વસૂલવામાં આવશે. ત્યારબાદ મિત્રો, એસબીઆઈના એટીએમમાંથી તમે પૈસા કાઢશો તો પંદર રૂપિયા પ્લસ જીએસટી તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે અને અન્ય બેંકના એટીએમમાંથી પૈસા તમે ઉપાડશો તો એકવીસ પ્લસ જીએસટી તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. અને જે લોકોના બેંક ખાતાની અંદર એક લાખથી વધારે બેલેન્સ છે એ મેન્ટેનન્સ હશે, જળવાયેલું છે, એમની પાસેથી એટીએમ ચાર્જ છે એ વસૂલવામાં નહીં આવે. અનલિમિટેડ ફ્રીમાં ટ્રાન્ઝેક્શનની સુવિધા છે એ લોકોને આપવામાં આવશે. તો મિત્રો, એસબીઆઈએ એટીએમના ટ્રાન્ઝેક્શનને લઈને નિયમોની અંદર ફેરફાર કર્યો છે. એ અંતર્ગત તમે મહિનાની અંદર પાંચ ટ્રાન્ઝેક્શન છે એ ફ્રીમાં મેળવી શકશો. ત્યાર પછી પંદર પ્લસ જીએસટી તમારે ચાર્જ દેવો પડશે અને તમે બીજા એટીએમમાંથી એટલે કે બીજી બેંકના એટીએમમાંથી તમે પૈસા ઉપાડશો તો દસ ટ્રાન્ઝેક્શન ફ્રી મળશે અને ત્યાર પછી એકવીસ પ્લસ જીએસટી ચાર્જ છે એ તમારે આપવો પડશે. તો આમ એસબીઆઈ બેંકે એટીએમને લઈને નવા નિયમો છે એ જાહેર કર્યા છે. ગુજરાતના લાખો ગ્રાહકો ઉપર આની અસર પડશે. ત્યાર પછી બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સતત બીજી વખત રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે. મિત્રો, રેપો રેટની અંદર ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને હવે રેપો રેટ છે એ છ પોઈન્ટ પચીસથી લઈ અને છ કરવામાં આવ્યો છે. મિત્રો, આ રેપો રેટની અંદર ઘટાડો થયો છે, જેમને કારણે હોમ લોન, પર્સનલ લોન અને કાર લોન છે એ સસ્તી થઈ છે, એટલે કે એમના ઈએમઆઈ છે એ ઓછા થઈ જશે. હવે તમારે હોમ લોનના, પર્સનલ લોનના અને કાર લોનના હપ્તા છે એ થોડા ઓછા આવશે. મિત્રો, આ રેપો રેટની અંદર ઘટાડો થયા બાદ, એટલે કે ઘટાડો કરવામાં આવ્યો ત્યાર પછી ચાર બેંકોએ મોટી ભેટ આપી છે, જેની અંદર Punjab National Bank, Indian Bank, UCO Bank અને બેંક ઓફ ઇન્ડિયાએ પણ એના વ્યાજદરની અંદર ઘટાડો કર્યો છે. આ ચાર બેંકોએ હોમ લોન અને કાર લોનના હપ્તાની અંદર વ્યાજદરોની અંદર ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકા સુધીનો ઘટાડો કર્યો છે. અને મિત્રો, આ ઘટાડાના એટલે કે આ નવા વ્યાજદરો છે એ દસ અને અગિયાર એપ્રિલથી લાગુ પણ થઈ ગયા છે. તો ખાસ કરીને ચાર બેંકની અંદર તમારું ખાતું હોય, તમે ત્યાંથી લોન લીધેલી હોય, તમે હપ્તા ચૂકવતા હોય તો તમને મોટો ફાયદો થશે. વ્યાજદરની અંદર બેંકે ઘટાડો કર્યો છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે. એમને કારણે તમારે હવે ઓછા હપ્તા આવશે, ગ્રાહકોને મોટો ફાયદો થશે.
સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે ગુજરાત સરકારની ફરી એક વખત જાહેરાત. આપને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર પાંચ લાખ જેટલા એવા રાશન કાર્ડ ધારકો છે કે જે રાશન કાર્ડ ધારકોએ હજી સુધી પોતાના રાશન કાર્ડનું ઈ કેવાયસી છે એ કરાવ્યું નથી અને સરકારે ચોથી વખત રાશન કાર્ડની કેવાયસી કરવાની તારીખ છે એ લંબાવી દીધી છે. આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા અંતિમ તારીખ છે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ જાહેર કરવામાં આવી હતી, પરંતુ ફરી એક વખત એટલે કે ચોથી વખત તારીખની અંદર વધારો કરવામાં આવ્યો છે અને તમે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી તમારા રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવી શકશો. પરંતુ મિત્રો, આ વખતે આપને જણાવી દઈએ કે સરકારે સ્પષ્ટ કહ્યું છે કે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ પછી તમારા રાશન કાર્ડનું કેવાયસી નહીં હોય તો તમને તમારા રાશન કાર્ડની અંદર અનાજ છે એ મળતું બંધ કરી દેવામાં આવશે અને તમારું રાશન કાર્ડ છે એ પણ સાયલન્ટ કરી દેવામાં આવશે અને તમારા રાશન કાર્ડનો બીજી કોઈ જગ્યાએ પણ ઉપયોગ થશે નહીં એવું સરકારે કહ્યું છે. એટલા માટે તમારે તમારા રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવવું જરૂરી છે. જો તમને અનાજ મળે છે કે નથી મળતું તેમ છતાં પણ બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા તમારે તમારા રાશન કાર્ડનું કેવાયસી છે એ વહેલી તકે કરાવી લેવું જરૂરી છે. સરકાર દ્વારા ચોથી વખત તારીખની અંદર વધારો કરવામાં આવ્યો છે અને હવે છેલ્લી તારીખ છે એ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ જાહેર કરવામાં આવી છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના અપંગ અને દિવ્યાંગ લોકો છે એમને હવે દર મહિને હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, યોજનાનું નામ છે સંત સુરદાસ યોજના. આ યોજના હેઠળ ગુજરાતના અપંગ અને દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને દર મહિને હજાર રૂપિયાની નાણાકીય સહાય છે એ ગુજરાત સરકાર દ્વારા પૂરી પાડવામાં આવશે. ગુજરાતની અંદર બ્યાસી હજાર જેટલા લોકો છે કે જે લોકો આ યોજનાનો લાભ છે એ લઈ શકશે. મિત્રો, સંત સુરદાસ યોજના છે એની અંદર જે નિયમો હતા, ધારાધોરણો હતા એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજનાની અંદર અત્યાર સુધી એંસી ટકા અપંગતાના કિસ્સાની અંદર જ લાભ મળતો હતો, પરંતુ હવે આ કિસ્સો છે ઘટાડવામાં આવ્યો છે અને સાઠ ટકા કરવામાં આવ્યો છે. એટલે કે જે વ્યક્તિ સાઠ ટકા અપંગ હોય એને પણ હવે લાભ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, દિવ્યાંગ વ્યક્તિને જે લાભ આપવામાં આવતો હતો એની માટે એક વય મર્યાદા અને આવક મર્યાદા છે એ નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે વય મર્યાદા અને આવક મર્યાદાના ધારાધોરણો છે એ દૂર કરી દેવામાં આવ્યા છે, એટલે દરેક દિવ્યાંગ અને અપંગ વ્યક્તિઓ છે એ લાભ લઈ શકશે. ત્યાર પછી મિત્રો, બીપીએલ કાર્ડની જે શરત હતી એ પણ દૂર કરવામાં આવી છે. જે વ્યક્તિ પાસે બીપીએલનું રાશન કાર્ડ હોય એમને જ લાભ આપવામાં આવતો હતો, પરંતુ હવે એ નિયમ પણ કાઢી નાખવામાં આવ્યો છે અને હવે દરેક રાશન કાર્ડ ધારકો છે એમને લાભ આપવામાં આવશે. તો આમ ગુજરાત સરકાર દ્વારા સંત સુરદાસ યોજનાની નવી જાહેરાત કરવામાં આવી છે. એ યોજના હેઠળ દિવ્યાંગ અને અપંગ વ્યક્તિઓ છે એમને દર મહિને. ત્યાર પછી ગુજરાત સરકારની મન ફાવે ત્યાં ફરો નામની યોજના પછી નવી બસ મુસાફરી યોજના કે જેની અંદર તમે મફતના ભાવે વોલ્વો બસની અંદર પ્રવાસ કરી શકશો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નડાબેટ, વડનગર, મોઢેરાનું સૂર્ય મંદિર અને સોમનાથ દાદાના દર્શન માટે પ્રવાસના ચાર પેકેજ છે એ જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, પેકેજની માહિતી તમને જણાવી દઉં તો સૌથી પહેલાં સોમનાથનું પેકેજ છે, જેમની વાત કરીએ તો અઠ્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસથી અમદાવાદથી રાણીપથી નિયમિત ધોરણે સવારે છ કલાકે અદ્યતન એસીવાળી વોલ્વો બસ ઉપડશે અને બપોરે ચાર કલાકે સોમનાથ પહોંચાડશે અને બીજા દિવસે પરત લાવશે. મિત્રો, આખા પેકેજની વાત કરીએ તો બે દિવસનું પેકેજ રહેશે, બે દિવસ અને એક રાત્રિનું પેકેજ રહેશે. પ્રતિ વ્યક્તિ દીઠ ચાર હજાર સિંગલ સોફાનો ભાવ રાખવામાં આવ્યો છે અને ડબલ સોફાનો ભાવ છે સાત હજાર અને પચાસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. આની અંદર હોટલ રૂમનું ભાડું પણ આવી જાય છે. મિત્રો, જીએસઆરટીસીની અદ્યતન એસીવાળી વોલ્વો બસની અંદર તમારે મુસાફરી કરવાની રહેશે. હોટલનું રોકાણ પણ આની અંદર આવી જશે. સોમનાથ ખાતે લાઇટ સાઉન્ડ શો છે એમના પણ દર્શન કરાવવામાં આવશે અને સોમનાથની અંદર મ્યુઝિયમ છે એમના પણ દર્શન કરાવવામાં આવશે. ત્રિવેણી સંગમ ખાતે આરતી લેવડાવવામાં આવશે, ભાલકા તીર્થના દર્શન કરાવવામાં આવશે, રામ મંદિર અને ગીતા મંદિરની મુલાકાત કરાવવામાં આવશે અને બીજા દિવસે બપોરે રામ મંદિર ખાતે પ્રસાદીની પણ વ્યવસ્થા કરાવવામાં આવશે. અને મિત્રો, સોમનાથ ખાતે અગત્યના સ્થળો છે એમની જાણકારી ગાઈડની વ્યવસ્થા દ્વારા આપવામાં આવશે. એટલે કે બસની અંદર એક ગાઈડ છે અથવા તો ત્યાં એક ગાઈડ છે, એ તમને દરેક સ્થળોની માહિતી છે એ પણ આપશે. તો ગુજરાત સરકારે સોમનાથના પ્રવાસને લઈને પહેલું પેકેજ જાહેર કર્યું. બીજા પેકેજની વાત કરીએ તો નડાબેટ સીમા દર્શન. અમદાવાદથી સવારે છ કલાકે બસ ઉપડશે અને સાડા બારે નડાબેટ પહોંચાડશે. એમનું ભાડું છે એ અઢારસો રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. ત્યાર પછીના પેકેજની વાત કરીએ તો વડનગર તાનારીરી એક્સપ્રેસ અને મોઢેરાનું સૂર્ય મંદિર. અમદાવાદથી સવારે નવ કલાકે બસ ઉપડશે, અગિયાર અને પંદરે વડનગર પહોંચાડશે અને પાંચને ત્રીસ કલાકે મોઢેરા પહોંચાડશે. એમનું ભાડું અગિયારસો રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. નડાબેટ સીમા દર્શન, વડનગર ખાતે નવનિર્મિત મ્યુઝિયમ, તાનારીરી હાટકેશ્વર મંદિર, કીર્તિ તોરણ, પ્રેરણા સ્કૂલ, મોઢેરાનું સૂર્ય મંદિર ખાતે મોઢેરાનું સૂર્ય મંદિર છે ત્યાં લાઇટ સાઉન્ડ શો છે એમની પણ મુલાકાત લેવડાવશે અને ગાઈડની વ્યવસ્થા છે એ પણ આ શોની અંદર કરાવવામાં આવશે, એટલે કે આ પેકેજની અંદર કરાવવામાં આવશે. તમામ ટૂર પેકેજની અંદર ભોજન હોય, એટલે કે લંચ હોય, બ્રેકફાસ્ટ કરવું હોય, ચા પાણી કે ડિનર કરવું હોય અથવા તો કોઈ વ્યક્તિગત ખર્ચો આવશે એ પ્રવાસીએ એટલે કે વ્યક્તિએ જાતે ભોગવવાનો રહેશે. મિત્રો, આ આખું પેકેજ છે એ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આમની વધારે માહિતી તમારે જોતી હોય તો તમે બસ સ્ટેન્ડ ઉપર જઈ અને પૂછપરછ કરી શકો છો અને ઓનલાઈન ટિકિટ બુક કરવા માગતા હો માગતા હો તો જીએસઆરટીસીની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન ટિકિટ છે એ પણ બુક કરાવી શકશો. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકાર દ્વારા મકાઈ, બાજરી, જુવાર અને રાગીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે મકાઈ માટે ટેકાનો ભાવ છે બાવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે ચારસો ને પિસ્તાળીસ રૂપિયા મણનો ટેકાનો ભાવ છે જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે બાજરી માટે છવ્વીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે પાંચસો ને પચીસ રૂપિયા બાજરી માટે મણનો ભાવ છે જાહેર કરવામાં આવ્યો છે. રાગી માટે બેતાલીસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે આઠસો ને ઓગણસાઠ રૂપિયા મણનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે હાઇબ્રિડ જુવાર માટે તેત્રીસો ને એકોતેર રૂપિયા, તો માલદંડી જુવાર માટે ચોત્રીસો ને એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ છે એ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તમે પણ આ પાકને એટલે કે તમારા પાકને ટેકાના ભાવે વેચવા માગો છો તો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તમે અરજી કરાવી દેજો, રજિસ્ટ્રેશન કરાવી દેજો. જે વ્યક્તિ રજિસ્ટ્રેશન કરાવશે, અરજી કરાવશે, એ જ વ્યક્તિ, એ જ ખેડૂત ટેકાના ભાવે પોતાના પાકનું વેચાણ છે એ કરી શકશો. રવિ માર્કેટિંગ સિઝન દરમિયાન રાજ્ય સરકાર લઘુત્તમ ટેકાના ભાવે અનાજની ખરીદી કરશે. તો ગુજરાતના લાખો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ઉનાળુ પાકની ખાસ કરીને મકાઈ, બાજરી, જુવાર અને રાગીની સરકાર છે ટેકાના ભાવે ખરીદી કરશે. ત્યાર પછી ગુજરાતના વાહન ચાલકો ધ્યાન આપે, કેન્દ્ર સરકાર દ્વારા વાહનના નવા નિયમો છે એ અપડેટ કરવામાં આવ્યા છે. એ હેઠળ જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને એ બાળક સગીર છે, એમનું લાયસન્સ નથી નીકળ્યું, તો તમને જેલ થઈ શકે છે. મિત્રો, પહેલી માર્ચ બે હજાર પચીસથી અમલમાં આવેલ વાહનના નવા કાયદા હેઠળ સગીર વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે અને આવા કિસ્સામાં વાલીને ત્રણ વર્ષની જેલ થશે અને પચીસ હજાર રૂપિયાનો દંડ છે એ પણ ફટકારવામાં આવશે. તો મિત્રો, હવે પછી ગુજરાતની અંદર અને દેશની અંદર સગીર વ્યક્તિ એટલે કે બાળક છે એ વાહન ચલાવી શકશે નહીં. વાહન ચલાવશે અને કોઈ ગુનો કરશે તો વાલીને દોષિત ગણવામાં આવશે. સાથે સાથે મિત્રો, બીજો પણ એવો નિયમ કાઢવામાં આવ્યો છે કે ટુ વ્હીલર વાહન ઉપર તમે બે વ્યક્તિ જઈ શકો છો અને ત્રીજા વ્યક્તિ સ્વરૂપે તમે બાળકને બેસાડો છો અને એ બાળકની ઉંમર છે એ ચાર વર્ષથી વધુ છે તો પણ તમારે હજાર રૂપિયાનો દંડ છે એ ભરવો પડશે. કેન્દ્ર સરકાર દ્વારા મોટર વ્હીકલ એક્ટના નવા નિયમો હેઠળ નવો નિયમ છે એ બહાર પાડવામાં આવ્યો છે અને પહેલી માર્ચ બે હજાર પચીસથી આની અમલવારી છે એ પણ દેશની અંદર શરૂ થઈ ગઈ છે. તો ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ ધ્યાન આપે, તમારે નિયમોનું અને કાયદાનું પાલન છે એ કરવું પડશે. ત્યાર પછી ટોલ ટેક્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી દેશની અંદર નેશનલ અને રાજ્યના હાઈવે ઉપર ટોલ ટેક્સની અંદર વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ટોલ ટેક્સની અંદર પાંચ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. જેની અંદર અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલની ફી હતી એની અંદર મોટો વધારો કરવામાં આવ્યો છે. કાર અને જીપ જેવા લઘુ વાહનો હોય એની અંદર અત્યાર સુધી એકસો ને પાંત્રીસ રૂપિયા ટોલ વસૂલવામાં આવતો હતો, જે હવે એકસો ને ચાલીસ રૂપિયા વસૂલવામાં આવશે. જ્યારે મોટા વાહનો હોય, બસ હોય, ટ્રક હોય, એની અંદર ચારસો ને પાસઠ રૂપિયા છે વસૂલવામાં આવતો હતો, પરંતુ હવે ચારસો ને એંસી રૂપિયા ટોલ છે એ વસૂલવામાં આવશે. જ્યારે એલસીવી વાહન હોય તો એની માટે બસો ને ત્રીસ રૂપિયા ટોલ ટેક્સ છે એ હવે તમારે આપવો પડશે. આમ પહેલી એપ્રિલથી દેશભરની અંદર, ખાસ કરીને ગુજરાતની અંદર અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલ ટેક્સના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેની અંદર ટોલ ટેક્સની અંદર પહેલી એપ્રિલથી વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. દેશની અંદર ઘઉંની મબલક આવક થઈ રહી છે, જેમને કારણે ભાવની અંદર નરમાઈનો માહોલ છે. સુપર ક્વોલિટીના સારા ઘઉં હોય તો એમના એવરેજ ભાવો છે છસો ને પચાસ રૂપિયા સુધી મળી રહ્યા છે. દિવસે ને દિવસે ભાવો ઘટી રહ્યા છે, એટલે હવે દરેક ખેડૂત ભાઈઓની નજર છે કે સરકાર દ્વારા ક્યારે ઘઉંની ખરીદી કરવામાં આવે. જો સરકાર દ્વારા ઘઉંની ખરીદી કરવામાં આવશે તો ભાવની અંદર થોડોક વધારો છે એ થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો જુવારમાં ઘરાઘીના અભાવે મણે સોથી બસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો સફેદ તલની અંદર ઊંચો ભાવ ચોવીસો ને પચીસ રૂપિયા, જ્યારે એવરેજ ભાવ સફેદ તલની અંદર ઓગણીસો રૂપિયાની સપાટીએ છે. જ્યારે કાળા તલની અંદર ઊંચો ભાવ છે પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા નોંધાયો છે, જ્યારે એવરેજ ભાવ છે એ એનાથી થોડા ઓછા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જુનાગઢ માર્કેટ યાર્ડની અંદર કેસર કેરીની આવક છે એ શરૂ થઈ ગઈ છે. દસ કિલોનું બોક્સ છે એ બારસો રૂપિયાથી લઈ અને અઢારસો રૂપિયાની વચ્ચે વેચાઈ રહ્યું છે. આ વર્ષે કેરીના પાકને ભારે નુકસાન થયું છે, જેમને કારણે નિષ્ણાંતો એવું માની રહ્યા છે કે આ વર્ષે કેરીની ઓછી આવક થશે, એટલે ભાવ છે એ વધારે જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો તુવેરની ટેકાના ભાવે ખરીદી કરવા માટેની સરકાર દ્વારા તારીખ છે એ લંબાવવામાં આવી છે. તમે ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા માગો છો અને તમે અરજી કરેલી હતી અને હજી સુધી તુવેરનું વેચાણ નથી કર્યું તો તમે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી વેચાણ છે એ કરી શકશો. ગુજરાત સરકાર છે એ તુવેરની ખરીદી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી કરતી રહેશે. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આવી વધારે માહિતી માટે Khissu News YouTube ચેનલને Subscribe કરી લેજો.